ક્ષત્રિય સમાજનું મહાસંમેલન રતનપુર ખાતે બધી તૈયારીઓ કરી લેવામાં આવી છે. આપ મારી પાછળ જોઈ શકો છો, ખુરશીઓ ગોઠવી દેવામાં આવી છે. ખૂબ જ વિશાળ મેદાન, આશરે ત્રીસ વીઘા જેટલી જગ્યા હશે કે જ્યાં અત્યારે ખુરશીઓ ગોઠવી દેવામાં આવી છે. એક બાદ એક ક્ષત્રિય સમાજના યુવાનો, નાનાથી માંડીને મોટા વડીલો પણ આવવાના શરૂ થઈ ચૂક્યા છે અને પૂરેપૂરી તૈયારીઓ અહીંયા કરી લેવામાં આવી છે. વ્યવસ્થા સારી રીતે ગોઠવવામાં આવી છે, પોલીસના જવાનો પણ તૈનાત છે અને ન માત્ર રાજકોટ કે અમદાવાદ, સુરેન્દ્રનગર, પરંતુ ગુજરાત નહીં, ગુજરાતની બહારથી પણ લોકો અહીંયા આવી ચૂક્યા છે. ક્ષત્રિય સમાજના લોકો અત્યારે અઢી વાગ્યા છે તો પણ અહીંયાથી આવવાના શરૂ થઈ ચૂક્યા છે. એટલે લોકો આપણી સાથે છે. તમે ક્યાંથી આવ્યા છો ભાઈ?
રાજકોટ.
અચ્છા, ક્ષત્રિય સમાજનું મહાસંમેલન છે, તમારું શું કહેવું છે? શું આપનો મુખ્ય ધ્યેય?
અમારો ધ્યેય એક જ છે કે રૂપાલા સાહેબ પોતાની ટિકિટ પાછી લઈ લે અને તે રાજીનામું દઈ દે સ્વેચ્છાએ.
અચ્છા, આટલા સમયથી ક્ષત્રિય સમાજ એક જ માગણી કરી રહ્યું છે, પ્રેમથી બસ એક જ માંગ છે પક્ષ સામે, કે અમને પક્ષ સામે વાંધો નથી, મોદીજી સામે વાંધો નથી, માત્ર ને માત્ર રૂપાલાની ઉમેદવારી સામે વાંધો છે. છતાં આટલા દિવસથી આ વાત માનવામાં નથી આવી. તમે શું કહેશો?
એ લોકોનું એવું કહેવાનું છે કે ભાઈ આમાં રાજકારણી લોકો રમે છે, કે એ લોકોને ખબર જ છે કે આ લોકો કંઈ કરી શકવાના નથી, પણ એ લોકોને હજી કંઈ ખબર નથી. અમારો દ્વારકાધીશ, અમારો દાદો એમ કહે છે ઘણે હણવામાં પાપ નથી, પણ આ લોકો જે જે સમજૂતી કરી રહ્યા છે એને બધી ખબર જ છે, એને ખબર જ છે કે આ આ નહીં કરવી તો કાંઈ પણ અમે અમારા પગલાં ભરશું. અમે અમને કોઈ જાતનું અમે તોફાન નહીં કરવી, કાંઈ પણ કોઈ જાતનું નહીં કરવી. અમારે સ્વચ્છતાએથી અમે જે રીતે હાલવી છીએ, અમારા જે વડીલો હાલે છે એની રીતે હાલશું અને આની રદ નહીં ટિકિટ થાય તો આનું પરિણામ કંઈક બીજું આવશે.
અચ્છા, બીજી એક વાત અહીંયા હું એ પૂછવા માંગીશ કે રાજ પરિવાર છે, જામનગરના જામ સાહેબ છે, એમણે એક વખત એવું કહ્યું છે કે ક્ષમા વિરસ્ય ભૂષણમ. શું આ જે દાક્ષિણ્યતા છે એ ક્ષત્રિય સમાજ દાખવશે ખરા?
બેન, પહેલાં તો આપનો ખૂબ ખૂબ આભાર એબીપી ન્યૂઝનો કે ક્ષમા વીરસ્ય ભૂષણમ એ કેના માટે હોવું જોઈએ બેન? જો રૂપાલા સાહેબે અમને એક જ છરીના ઘાએ મારી નાખ્યા તો માફ કરી દઈ કે જાઓ માફ અમારો ક્ષત્રિય સમાજ કરે છે. એક જ ગોળી ધરબી દીધી હોય ને મરી જાય તો વાંધો નહીં, પૂરું થઈ ગયું. પણ એને જે રોટી બેટીના વ્યવહાર દ્વારા શબ્દરૂપી જે બાણ છેડા છે ને એમને આર પાર લાગી ગયા છે. નથી રાત્રે નીંદર આવતી, નથી અમે સરખું જમી શકતા. વેદના અમારી છે ને એ માઇકમાં કહી નથી શકતા એવી વેદના અમારી બેન અને દીકરીઓ અનુભવી રહી છે. પંચાણું પંચાણું વર્ષની અમારી માતાઓ કે જે આઝાદી પહેલાં જેને અમારો આ ક્ષત્રિય સમાજની આમ વૈભવતા જોઈ છે, એ કહે છે કે કોઈ પણ સંજોગે આને માફ ન જ કરાય.
માની લો ઉમેદવારી પાછી ના લે તો?
ઉમેદવારી બેન પાછી લેવી જ પડે.
નો લે એ તમારો તો શબ્દ છે ને એની માફીમાં પણ તો શબ્દ જ હતો કે જો ક્ષત્રિય સમાજની માથું લાગ્યું હોય તો. આ તો શબ્દ એ માફી દ્વારા કહેવાય. આ તો શબ્દ કેવો છે કે તો, પણ તો શબ્દને અમારે અનુસંધાન, કારણ કે અમારી આ ધર્મની લડાઈ છે, અમારી બેનની દીકરી ઉપર અસ્મિતાની લડાઈ છે, બરોબર? અને કૃષ્ણએ કીધું છે કે હે અર્જુન, કૌરવોની સેના તારી સામે હોય પણ તું મૂંઝામાં, કારણ કે હું ધર્મના ક્ષેત્રે ઊભો છું, તારી લડાઈ છે ને ધર્મની છે.
કદાચ એના ભાગરૂપે જ અત્યારે ધાનાણીને ઉતારી દીધા છે, કારણ કે ધાનાણીની પહેલી શરત એવી હતી કે જો રૂપાલા રાજકોટથી રહે તો ધાનાણી રાજકોટથી લડશે, અને ધાનાણીનું નામ ગઈકાલે ડિક્લેર થઈ ગયું છે. એનો મતલબ શું?
ધાનાણીનું નામ ડિક્લેર થાય કે માનાણીનું થાય, અમારે એની સાથે કોઈ પણ લેવા દેવા નથી. શા માટે? અમારી તો એક જ માંગ છે, એક જ માંગ છે કે ગામ ન ફેરવાય, ગાડું ફેરવાય.
પણ એ ગાડું ફેરવવાનો અત્યારે ઉદ્દેશ્ય લાગતો નથી. આટલા દિવસ થઈ ગયા કે કેવા છે ક્ષત્રિયો બધા કે ગાડું ફેરવી લ્યો, વાળી લ્યો, નહીં મજા આવે, એવું તો કઈ ચૂક્યા છે. અને પરમ દિવસે રૂપાલા ફોર્મ ભરવા જવાના છે.
જો ફોર્મ ભરવા જાશે એ તો એ કહી ચૂક્યા છે, અને અમે અમારું સામે એલાન કર્યું હતું એ પણ બતાવી ચૂક્યા છે. જ્યારે લોકશાહીની ઢબ છે, અમે લોકશાહીની ઢબેથી લડત આપી રહ્યા છીએ. લોકશાહીની ઢબે અમે બધા જ ક્ષત્રિય સમાજ આખો સંયમ દ્વારા, પૂરેપૂરો સંયમથી અમે એને લડાઈ આપી ચૂકે આપી છીએ. એને કહીએ છીએ કે રૂપાલા સાહેબ, શરમ કરો, શરમ કરો, તમે ભારતના ઇતિહાસ ઉપર ઘા કર્યો છે, ઇતિહાસ ઉપર ઘા કર્યો છે શબ્દરૂપી બાણ મારીને.
કેસરી સાફા પહેરીને ક્ષત્રિય સમાજના લોકો આવી ચૂક્યા છે, ન માત્ર રાજકોટથી પરંતુ અન્ય જગ્યાએથી પણ લોકો આવેલા છે. આપ ક્યાંથી આવેલા છો?
અંજાર તાલુકાનું ખેડોઈ ગામ કચ્છમાંથી અમે આવ્યા છીએ. અમારા અંજાર તાલુકામાંથી એકસો પચીસ ગાડીઓ અને પંદર મોટી લક્ઝરી છે. તેમજ જે રાપર તાલુકો છે એની અંદર પંચાણું ફોર વ્હીલ અને ત્યાં પાંચથી દસ લક્ઝરી એવી અન્ય તાલુકામાંથી લોકો પણ અહીંયા ઉપસ્થિત રહેવાના છે મહાસંમેલનમાં.
શું માગણી તમારી?
પંદર દિવસથી અમે આ પ્રશ્નનો જવાબ આપી અને થાકી ગયા છે કે અમારી એક જ માગણી છે કે એની જગ્યાએ મારા બાપાને કાકાને નથી આપવી ટિકિટ, એની જગ્યાએ ગમે એને આપો. એક રૂપાલા, તમે અત્યારે સુધી જે લોકોનું ઇન્ટરવ્યૂ લીધું હશે એ તમને અમારી સંસ્કૃતિ, અમારી સભ્યતાના દર્શન થયા હશે કે રૂપાલા સાહેબ અને રૂપાલાજી વગર કોઈએ વાત નહીં કરી હોય. આ અમારા સંસ્કાર છે અને એમના સંસ્કાર તમે જોઈ ચૂક્યા છો કે જે અમારા બહેનો દીકરીઓ માટે જે એમને શબ્દ વાપર્યા છે એની માટે થઈ અને અત્યારે આજે તડકામાં ગામે ગામથી, ગામે ગામથી નહીં પણ સમગ્ર ગુજરાત નહીં પણ જ્યાં ભારતમાં અન્ય રાજ્ય, રાજસ્થાન કે જે અન્ય રાજ્ય છે ત્યાંથી પણ ક્ષત્રિયો આજે અહીંયા આવવાના છે.
આજનો મુખ્ય કાર્યક્રમ શું? તમે બધા શું ધ્યાનમાં લઈને આવ્યા?
અમારો આજ મુખ્ય કાર્યક્રમ તો અહીંયા શક્તિ પ્રદર્શનનો છે અને ખાસ કરીને જે અમારા વડીલો છે, જે અમારી કોર કમિટી જે સંકલિત સમિતિ જે આગળ અમને જે સૂચના આપશે એ મુજબ અમે આગળ ચાલશું.
હાલમાં સમિતિએ શું સૂચના આપેલી છે તમને આજના દિવસ માટેની?
આજના દિવસ માટે તો અમને ખૂબ સુંદર સૂચના આપી છે કે ભાઈ કચ્છ અને સૌરાષ્ટ્રને જોડતો અમારો એક સુરજબારી પુલ અમારી માટે એક જ માર્ગ છે. ત્યાં ટ્રાફિક અવારનવાર રહે છે, રસ્તાના કામ ચાલુ હોય છે, છતાં તે છતાં અમારે સંયમથી રોંગ સાઈડ ન જવું, ભલે અહીંયા પહોંચતા મોડું થાય પણ સંયમથી આવવું અને કોઈ પણ અમને ઉશ્કેરે તો બે હાથ જોડી અને એની માફી માગી લેવીને અમારે સંયમથી આગળ વધવાનું અમને સંકલન સમિતિએ કીધું છે.
તો એબી એબીપી અસ્મિતાની ટીમ હાલમાં રતનપર ખાતે પહોંચી ચૂકી છે. પડે પડના અપડેટ અમે આપને આપતા રહીશું. આપ હાલમાં જોડાયેલા રહેશો અને ક્ષત્રિય સમાજનું આંદોલન કઈ રીતે કઈ દિશામાં આગળ જાય છે એ સતત માહિતી પણ અમે આપને પીરસતા રહીશું. કેમેરામેન કુણાલ સાથે પૂનમ ભાયાણી, ABP Asmita, રાજકોટ.